ભારતમાં ખાસ કરીને ઉત્તરીય રાજ્યોમાં હુક્કા દ્વારા થતા ધૂમ્રપાનનો લાંબો ઇતિહાસ જોવા મળે છે અને તે મોટા ભાગે એક સામુદાયિક ગૌરવ સન્માન અને પ્રતિષ્ઠા સાથે સંકળાયેલો ઇતિહાસ છે હુક્કે કા હે સમાજમાં મેન પ્રચલન સમાજ કે બાન શાન ઓર જો જો ભી પ્રોગ્રામ હોત હુક્કા બહુ જરૂરી પંચાયત વગેરે સ્થાપિત સમારોહોમાં એ ચીજ મેન હોતી સમાજ કે ઉત્તર પ્રદેશના બુલંદ શહેર જિલ્લાના સિકંદરાબાદ શહેરમાં એક સદી કરતા પણ વધુ જૂના માર્કેટમાં તમામ પ્રકારના હુક્કાઓ ઉપલબ્ધ છે સ્થાનિકો તેમજ હરિયાણા રાજસ્થાન અને પંજાબ સહિતના નજીકના જિલ્લાઓ તેમજ પડોશી રાજ્યોના લોકો પણ અહીં હુક્કા ખરીદવા આવે છે लिया ले लिया आपने ले लिया कब से मार्केट यहाँ लगती हो यहाँ मार्केट है तो बहुत जब से बहुत दिन हो गए लगी हुई सिकंदराबाद आज की बनी हुई है जब से ही मार्केट लग रही है तो पहले भी ले जाती है यहाँ से ले जब फूटता है और तो कहा की दुकान पर आए हैं क्या लेने आए आप हुक्का लेने आए भैया क्या ने, बनवाने को आ, आए कितने रुपए तक का यहाँ हुक्का मिलता है और आप कितने रुपए का लेने आए दस बारह हजार को मिल जाए भैया ગ્રાહકો તેમજ વેપારીઓ ખૂબ જ ગર્વથી જણાવે છે કે અહીં પચાસ રૂપિયાથી લઈને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પ્રતિ નંગના ભાવે હુક્કા જોવા મળે છે વિવિધ પ્રકારના હુક્કા આ બજારમાં ઉપલબ્ધ છે માર્કેટમાં વધુ પડતી માંગને પહોંચી વળવા માટે કસ્ટમાઇઝેશન પણ ઓફર કરવામાં આવે છે જો જૈસે કે કોઈ બંદા બોલતા હોય મહેંગે કે ઓર ઊંચા તો બતા દી જાતા જતા માલ બનતે આરાનતે શાહપુર વગેરા યા કહી મે બનતે तो यहाँ वो बंदे वहाँ पहुँच जाते हैं हम बता देते हैं एड्रेस कि हमारा बंदा वो कारीगर हमारा वहाँ बना रहा है उसको भेज देते हैं वहाँ उसके बाद यहाँ ले आता है वो बंदा क्योंकि उसे वहाँ से पूरा प्रॉपर हुक्का पूरा सेट नहीं मिलेगा वो तो यहाँ के बंधवा देते हैं हम हमारे <coughs> कारीगर बैठे हैं उनसे बंधवा देते हैं और वो डिफाई भी एक से एक गजब कोई भी कोई भी डिजाइन आप देख सकते हो कहीं भी उसे ला के दिखा दीजिए हमें तो हम सेम ऐसे ही बनवा देते हैं ये तो बने हुए आते हैं पीछे से यहाँ तो सेट करके देने पड़ते हैं बस कुछ अलग से भी सजावट की जाती है हाँ वो तो हम अपने आप कर देते हैं सजावट તારવાર અહીં એ નોંધવું અગત્યનું છે કે આ હુક્કાનું ધૂમ્રપાન સ્વાસ્થ્ય માટે તો જોખમી છે અહીં તમાકુને ગરમ કરવા માટે વપરાતો કોલસો કાર્બન મોનોક્સાઇડના ઊંચા સ્તરનું ઉત્પાદન કરવા માટે જાણીતો છે નોંધનીય છે કે હુક્કા વેચવાની આ સામાન્ય પ્રથા ચેપી રોગોના સંક્રમણના જોખમને પણ વધારે છે